સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા શનિવાર રોજ મળી હતી, જેમાં શહેરી વિકાસ સહિતના વિવિધ કામો રજૂ કરવામાં આવ્યા હતા. જે કામો પર ચર્ચા વિચારણા કરી કેટલાક કામોને મુલતવી રાખી અન્ય કામોને મંજૂરીની મોહર મરાઈ છે. સુરત મહાનગરપાલિકાની સાપ્તાહિક સાધારણ સભા શનિવારના રોજ મળી હતી. સ્થાયી સમિતિ ચેરમેન પરેશ પટેલની ગેરહાજરીમાં મળેલી સાપ્તાહિક સાધારણ સભામાં વિવિધ પચીસ કામો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી દસ કામોને સમિતિએ મંજૂરીની મોહર મારી હતી, જ્યારે બે કામોને દફતરે કરવામાં આવ્યા છે, તો તેર જેટલા કામોને વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખ્યો હોવાનું કાર્યકારી અધ્યક્ષ દ્વારા જણાવાયું હતું.
આજની સ્ટેન્ડિંગ સમિતિની આજની મિટિંગમાં અમારા માનનીય અધ્યક્ષશ્રી સિટી સ્કેનના રિપોર્ટ ત્રણથી પાંચ ટકા આવવાથી અને એમનો કોવિડ પોઝિટિવ રિપોર્ટ નેગેટિવ છે કે પોઝિટિવ એ હજી સાંજ સુધી મળશે એમ હોય, આજે સલામતીના ભાગરૂપે અન્ય કોઈ એનાથી સંક્રમિત ન થાય રિપોર્ટ આવ્યા પહેલાં કે પછી, એના ભાગરૂપે એ આજે આવ્યા ન હતા. એમની ગેરહાજરીમાં કાર્યકારી અધ્યક્ષ તરીકે આજે અમે મિટિંગ લીધી છે. આજની આ મિટિંગમાં ટોટલ પચીસ કામો હતા. પચીસ કામો પૈકી દસ કામોને મંજૂરી આપી છે, બે કામોને દફતરે કર્યા છે અને બીજા તેર કામોને વધુ અભ્યાસ અર્થે અથવા તો કોઈ પણ સ્થળ વિઝિટ કે સાઇટ જોવાને બહાને મુલતવી રાખ્યા છે.
સુરત મહાનગરપાલિકાના સ્થાયી ચેરમેન પરેશ પટેલના સીટી સ્કેન રિપોર્ટ આવવાના બાકી હોય, જેને લઈને તેઓની ગેરહાજરીમાં સ્થાયી સમિતિની બેઠક પણ મળી હતી. Azhar Qureshi, G twenty news.